તો કેમ છો દોસ્તો? મેં પ્રથમ, founder of Investor Parikh, welcome કરું છું અમારી એકેડેમીની અંદર. હવે આજના વિડીયોની અંદર છે ને સ્ટોક માર્કેટનો સૌથી ઇમ્પોર્ટન્ટ ટોપિક, જેને કહેવાય છે કે પોર્ટફોલિયો, એને કઈ રીતે ડિઝાઇન કરવાનું, એની ઉપર આજે આપણે ચર્ચા કરવાના છે. તો પાંચો પોઈન્ટ મેં લખ્યા છે, એને આપણે ડિટેલમાં સમજીશું કે સ્ટોક માર્કેટની અંદર પોર્ટફોલિયોને ડિઝાઇન કરતી વખતે લોકો કઈ કઈ મિસ્ટેક કરે છે. તો જે સૌથી પહેલી વસ્તુ છે ને એ છે ઓવર એલોકેશન ને અંડર એલોકેશન. ઓવર એલોકેશનનો મતલબ શું છે કે તમારો જે બી પોર્ટફોલિયો છે ને એ પોર્ટફોલિયોનો સૌથી મોટો ભાગ તમે કોઈ એક જ સ્ટોક, એક જ કંપનીની અંદર ઇન્વેસ્ટ કરી દો છો, એને કહેવાય છે ઓવર એલોકેશન. અને જે બીજી છે એ છે અંડર એલોકેશન. અંડર એલોકેશનનો મતલબ તમારો જે પોર્ટફોલિયો ખાલી 1 લાખનો છે, એમાંથી તમે ખાલી 5,000 રૂપિયા, એટલે તમારો પોર્ટફોલિયોનો સૌથી ઓછો ભાગ તમે કોઈ એક સ્ટોકની અંદર ઇન્વેસ્ટ કર્યો. હવે આનાથી શું થશે? જો ઓવર એલોકેશનની અંદર અગર તમારો પોર્ટફોલિયો 1 લાખનો છે ને, તો તમે અગર કોઈ સ્ટોકમાં 60,000 રૂપિયા ઇન્વેસ્ટ કરી દીધા ને, તો જ્યારે એ સ્ટોક થોડા ટાઈમમાં 50% ઘટી જશે ને, ત્યારે તમને 30,000 રૂપિયાનું લોસ થશે. અને એની બાજુ અંડર એલોકેશનને જોઈએ તો તમે કોઈ સ્ટોકની અંદર ખાલી 5,000 રૂપિયા ઇન્વેસ્ટ કર્યા, તો એ આવવાવાળા ટાઈમમાં ડબલ બી થઈ જશે ને, તો બી તમને ખાલી વધારાનો 5,000 રૂપિયાનો જ પ્રોફિટ થશે. તો આ ઓવર એલોકેશન ને અંડર એલોકેશનની ભૂલ તમારે નહીં કરવાની. અગર તમને એવું લાગે છે કે કોઈ સ્ટોકમાં મારે થોડો વધારે વિશ્વાસ છે, મારે થોડો વધારે ફેથ છે, તો તમે 4-3-2-1નો રેશિયો ફોલો કરો. 4-3-2-1નો રેશિયો શું કહે છે કે તમને જે સ્ટોકમાં એવું લાગે ને કે ભાઈ મને આ સ્ટોક પર વધારે વિશ્વાસ છે કે લોંગ ટર્મમાં સારું રિટર્ન આપશે, તો એમાં તમે છે ને 40% ઇન્વેસ્ટ કરો. પછી એનાથી જ એની ઓછો જે વિશ્વાસ હોય એમાં તમે 30% કરો, પછી જેમાં એનાથી ઓછો વિશ્વાસ હોય એમાં 20% કરો ને પછી જે છેલ્લું બચે એમાં 10% કરી દેવાનું. તો તમારી આ ઓવર એલોકેશન ને અંડર એલોકેશનની ભૂલ બી નહીં થાય અને તમારા પોર્ટફોલિયોને સારી ગ્રોથ બી મળી જશે. તો આ પહેલી વસ્તુ છે ઓવર એલોકેશન ને અંડર એલોકેશન, આ તમારે તમારા પોર્ટફોલિયોમાં નહીં કરવાની. હવે જે બીજી વસ્તુ છે ને એ છે એવરેજિંગ. એવરેજિંગ છે ને હું તમને એક એક્ઝામ્પલથી સમજાવું. આજે કોઈ એક સ્ટોક છે જેનો પ્રાઇસ 100 રૂપિયા છે. હવે તમે 100 રૂપિયામાં એને ઇન્વેસ્ટ કરી દીધો, તમારા પૈસા જે બી હતા. હવે જ્યારે એ સ્ટોકનો પ્રાઇસ 80 રૂપિયા પર આવી જાય છે ને, તો આપણે એ સ્ટોકના વધારે શેર્સ લેવા લાગીએ છીએ કે ભાઈ અત્યારે હું લઈ લઉં તો મારું જે પ્રાઇસ છે ને જેમાં મેં ખરીદ્યો હતો એ એવરેજ આવી જશે અને મારે છે ને લોસ થોડું ઓછું થઈ જશે. હવે અગર તમારે એવરેજિંગ કરવી જ હોય ને તો એવા સ્ટોકની અંદર કરવાની જેમાં તમને ટોટલી ખબર હોય કે ભાઈ આ સ્ટોકનો પ્રાઇસ છે ને વધવાનો છે, ખાલી શોર્ટ ટર્મ માટે આ ઘટી રહ્યો છે. જે સ્ટોકની અંદર તમે પ્રોપર એના ફંડામેન્ટલ ચેક કર્યા હોય, તમે એના ટેકનિકલ એનાલિસિસ કર્યું હોય, તમે બહુ બધી બેલેન્સ શીટ્સ વાંચી હોય એની, તમે એના જે કોનકોલ હોય એ રીડ કર્યા હોય, આ બધી જ વસ્તુ કરી હોય ત્યારે પછી તમે એમાં ઇન્વેસ્ટ કર્યું હોય ને તો તમે એમાં એવરેજિંગ કરી શકો છો. બટ અગર તમે ખાલી એટલા માટે એવરેજિંગ કરો છો કે જે મારું લોસ છે ને થોડું નીચે આવી જાય, તો પછી જે સ્ટોક છે ને એ કેટલો નીચે જઈ શકે એની કોઈ લિમિટ નથી, એ 50 રૂપિયા પર બી આવી શકે છે. તો એવરેજિંગ કરી કરીને આપણે એમાં છે ને વધારે પૈસા ઇન્વેસ્ટ કરી દઈશું ને એની અંદર એક બીજી ભૂલ થઈ જશે, એ રહેશે ઓવર એલોકેશનની, કે તમે એક જ સ્ટોકની અંદર એવરેજિંગ કરી કરીને તમારા વધારે પૈસા ઇન્વેસ્ટ કરી દીધા. તો એવરેજિંગ કરવી જોઈએ ને મારા ભાઈ, તો એવા સ્ટોકની અંદર કરવાની જેની અંદર તમને પ્રોપર રિસર્ચ હોય. હવે એવરેજિંગની અંદર બીજી એક વસ્તુ આવે છે, તમારે પ્રોપર રીતે યુઝ કરવી જોઈએ, એ છે સ્ટેગર્ડ એલોકેશન. હવે આ વસ્તુ શું કહે છે કે તમારે કોઈ એક સ્ટોકની અંદર તમારે 40% પૈસા નાખવા છે ને, તો પહેલાં છે ને 20% જ નાખો. પછી જ્યારે થોડું ઉપર નીચે કરે ને, અગર થોડુંક નીચે આવી જાય તો ત્યારે 10% નાખી દો, અને જ્યારે થોડું હજુ નીચે આવી જાય ને ત્યારે 10% નાખી દો. તો જે તો સ્ટોકમાં તમારે 40% ઇન્વેસ્ટ કર્યું હતું ને, એમનું પ્રાઇસ તમારે ઓલરેડી એવરેજ થઈ ગયો હશે. તો પછી તમારે છે ને એમાં વધારે પૈસા ઇન્વેસ્ટ કરવાની જરૂર નહીં પડે એવરેજિંગ કરવા માટે. તો આ સ્ટેગર્ડ એલોકેશનને બી તમે ફોલો કરી શકો છો. હવે બે વસ્તુ આપણે જોઈ. હવે જે ત્રીજી વસ્તુ છે ને એ છે સેક્ટર ડાયવર્સિફિકેશન. આ વસ્તુ પોર્ટફોલિયોને ડિઝાઇન કરતી વખતે હંમેશા ધ્યાન રાખવાની. સેક્ટર શું છે આ મેં મારા પાછળના વિડીયોમાં બતાવ્યું છે. અગર તમે નહીં જોયો ને તો આ વિડીયો તમને દેખાતો હશે, એ વિડીયોને તમે જોઈ લેજો. સેક્ટર ડાયવર્સિફિકેશનની અંદર શું હોય કે બહુ બધા લોકો કોઈ એક જ સેક્ટરની બે ત્રણ કંપનીઓમાં ઇન્વેસ્ટ કરી દેતા હોય. એટલે જે રીતે આ જો મારો એક્ઝામ્પલ લઉં તો માની લઈએ કે મેં IT sector છે એની ત્રણ કંપનીઓને ખરીદી લીધા. હવે જ્યારે IT સેક્ટરમાં થોડો ડાઉનફોલ આવશે ને તો મને ત્રણે ત્રણ સ્ટોકમાં લોસ જશે. તો આ વસ્તુ છે ને તમારે નહીં કરવાની. અગર તમે કોઈ સ્ટોકમાં ઇન્વેસ્ટ કરો છો ને તો એનું સેક્ટર એકવાર જોઈ લેવાનું કે ભાઈ એ કયા સેક્ટરથી બિલોંગ કરે છે. અને સેક્ટર જે વસ્તુ છે એ હંમેશા છે ને ડિફરન્ટ રાખવાની. એટલે ક્યારે બી કોઈ એક જ સેક્ટરની બે ત્રણ કંપનીઓમાં ઇન્વેસ્ટ નહીં કરવાનું. સૌથી પહેલો જે સેક્ટર આવે એ આપણે એફએમસીજી ચૂઝ કરવાનું, પછી જે બીજું સેક્ટર આપણે જોઈએ એમાં આપણે IT જોવાનું, ત્રીજું ફાઇનાન્શિયલ જોવાનું. એટલે અલગ અલગ સેક્ટરની અલગ અલગ કંપનીઓમાં ઇન્વેસ્ટ કરવાનું. ક્યારે પણ કોઈ એક સેક્ટરની બે ત્રણ કંપનીઓમાં ઇન્વેસ્ટ નહીં કરવાનું, નહીં તો જ્યારે સેક્ટર ડાઉન આવશે ને તો આપણે ત્રણે ત્રણ કંપનીઓમાં લોસ થશે. તો આ વસ્તુનું બી ધ્યાન રાખવાનું પોર્ટફોલિયોને ડિઝાઇન કરતી વખતે. હવે ચોથી વસ્તુ આવે છે ને જે માર્કેટ કેપ ડાયવર્સિફિકેશન. હવે આ હું તમને સમજાવું. આજે સ્ટોક માર્કેટની અંદર ત્રણ જાતની કંપનીઓ છે. સૌથી પહેલાં છે લાર્જ કેપ, જે સૌથી મોટી કંપની છે. એના પછી આવે છે મિડ કેપ, પછી આવે છે સ્મોલ કેપ. હવે આમાં કઈ રીતે ડાયવર્સિફિકેશન કરવાનું કે જો અગર આપણે આપણા બધા પૈસા લાર્જ કેપની અંદર નાખી દઈશું ને તો આ એવી કંપનીઓ છે જેમાં રિસ્ક એકદમ ઓછું છે અને રિટર્ન પણ એકદમ ઓછું છે, તો આપણને છે સારું રિટર્ન મળે નહીં. હવે અગર આપણે મિડ કેપમાં ઇન્વેસ્ટ કરીશું તો આપણું જે રિસ્ક છે ને એ બી મિડ કેપમાં રહેશે અને જે રિટર્ન છે એ બી મિડ મળશે. અગર આપણે સ્મોલ કેપમાં ઇન્વેસ્ટ કરીશું તો આપણું રિસ્ક પણ વધારે વધી જશે અને જે રિટર્ન છે એ પણ વધારે મળશે. તો આમાં શું વસ્તુ કરવાની કે આપણે છે ને લાર્જ કેપની અંદર બી ઇન્વેસ્ટ કરવાનું, મિડ કેપની અંદર બી કરવાનું અને સ્મોલ કેપની અંદર બી કરવાનું, તો આપણને રિટર્ન છે ને એક પોર્ટફોલિયોની રીતે સારું મળી શકે. કારણ કે અગર આપણે ખાલી લાર્જ કેપમાં ઇન્વેસ્ટ કરી દઈશું તો આપણને રિટર્ન સારું મળે નહીં, અને અગર આપણે સ્મોલ કેપમાં બધા પૈસા ઇન્વેસ્ટ કરી દઈશું તો આપણું છે ને રિસ્ક વધી જશે. એટલે આપણે અલગ અલગ ટાઈપથી અલગ અલગ રેશિયોથી લાર્જ કેપમાં બી ઇન્વેસ્ટ કરવાનું, મિડ કેપમાં બી કરવાનું અને સ્મોલ કેપમાં બી કરવાનું. હવે ચોથી વસ્તુ આપણે સમજી લીધી છે જેને માર્કેટ કેપ ડાયવર્સિફિકેશન કહે છે. હવે જે પાંચમી વસ્તુ છે ને મારા ભાઈ, એ છે ઇનડાયરેક્ટ હોલ્ડિંગ.
હવે બહુ બધા લોકો શું કરે છે કે એ લોકો સ્ટોક માર્કેટમાં તો ઇન્વેસ્ટ કરે છે, બટ સાથે સાથે મ્યુચ્યુઅલ ફંડમાં બી ઇન્વેસ્ટ કરે છે. હવે આમાં ભૂલ શું થઈ શકે કે અગર આપણે સ્ટોક માર્કેટમાં ઇન્વેસ્ટ કરીએ છીએ તો આપણે અગર ડાયરેક્ટ રિલાયન્સ કંપનીનો સ્ટોક ખરીદી લીધો અને તમારો જે મ્યુચ્યુઅલ ફંડનો ફંડ મેનેજર છે એને બી તમારા પૈસા વધારે રિલાયન્સ કંપનીમાં જ નાખ્યા છે, તો જ્યારે રિલાયન્સ કંપની ઘટશે ને મારા ભાઈ, ત્યારે તમને તમારા પોર્ટફોલિયોમાં તો લોસ જશે, બટ જે તમારો મ્યુચ્યુઅલ ફંડનો પોર્ટફોલિયો છે એમાં બી તમને લોસ જશે. તો હંમેશા આ વસ્તુનું ધ્યાન રાખવાનું કે આપણી જે ઇનડાયરેક્ટ હોલ્ડિંગ છે, જેને આપણે હોલ્ડ નહીં કરતા, જેને કોઈ બીજો વ્યક્તિ હોલ્ડ કરે છે, એને કયા સ્ટોકની અંદર ઇન્વેસ્ટ કર્યું છે એ એકવાર જાણી લેવાનું, જેનાથી તમે ડાયરેક્ટ પોતાના જાતે એ સ્ટોકમાં ઇન્વેસ્ટ કરતી બચી શકો. હંમેશા જે પોર્ટફોલિયો છે ને, ભલે ડાયરેક્ટ હોય ઇનડાયરેક્ટ હોય, અલગ અલગ કંપનીઓમાં ઇન્વેસ્ટ કરવાનું, ક્યારે પણ કોઈ એક કંપનીની અંદર ઇન્વેસ્ટ નહીં કરવા દેવાનું. તો હંમેશા અગર મ્યુચ્યુઅલ ફંડમાં ઇન્વેસ્ટ કરો છો તો મ્યુચ્યુઅલ ફંડની અંદર એ જોઈ લેજો કે તમારા પૈસા કઈ કઈ કંપનીમાં ઇન્વેસ્ટેડ છે, જેનાથી તમને એક આઈડિયા આવી શકે કે ભાઈ મારે કઈ કંપનીમાં ઇન્વેસ્ટમેન્ટ નહીં કરવાનું, મારે કઈ બીજી કંપનીમાં ઇન્વેસ્ટમેન્ટ કરવાનું છે. તો આજના વિડીયોમાં આપણે 5 વસ્તુ શીખી. સૌથી પહેલાં ઓવર એલોકેશન જોયું, પછી અંડર એલોકેશન જોયું, પછી એવરેજિંગ શીખી, એમાં સ્ટેગર્ડ એલોકેશન શીખ્યું, પછી સેક્ટર ડાયવર્સિફિકેશન કઈ રીતે કરવાનું એ જાણ્યું, પછી માર્કેટ કેપ ડાયવર્સિફિકેશન કઈ રીતે કરવાનું એ જાણ્યું, પછી ઇનડાયરેક્ટ હોલ્ડિંગને આપણે જાણ્યું, જેમાં આપણે મ્યુચ્યુઅલ ફંડ વિશે વાત કરી. તો આ 5 વસ્તુથી તમે છે ને તમારા પોર્ટફોલિયોને સારી રીતે ડિઝાઇન કરી શકો છો. અગર તમને આ નોલેજ ગમ્યું હોય ને તો નીચે કમેન્ટમાં ઇન્ટરેસ્ટેડ લખી દો, જેનાથી મને ખબર પડે કે તમને સ્ટોક માર્કેટમાં કેટલો રસ છે. અને અગર તમે વિડીયો અત્યાર સુધી જોયો હોય તો મને ખબર પડી ગઈ છે કે તમને સ્ટોક માર્કેટમાં ખૂબ જ રસ છે અને તમે લોંગ ટર્મમાં પૈસા કમાવાનો છો. તો અગર તમે ચેનલને સબસ્ક્રાઈબ કરીને મારી સાથે જોડાઈ જાઓ છો ને, તો મારી આ ગેરંટી છે કે લોંગ ટર્મમાં તમને કરોડપતિ બનાવીને છોડીશ, પણ એક ખોટા રસ્તા પર લઈ જઈને નહીં, એક સાચા રસ્તા પર લઈ જઈને, જ્યાં હું પોતે ચાલીને આગળ વધી રહ્યો છું.